નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા તાલુકાના Chatadiya ગામે નવનિયુક્ત A S P વલય વૈધ મુલાકાતે પધાર્યા. સમગ્ર વિગતની વાત કરીએ તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે નવનિયુક્ત A S P તરીકે વલય અંકિત કુમાર વૈદની નિમણૂક થઈ છે, ત્યારે તેમની નિમણૂક થતાં જ રાજુલા તાલુકાના સૌપ્રથમ Chatadiya ગામની મુલાકાત કરવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન તાલુકા યુવા ભાજપ પ્રમુખ વીરભદ્રભાઈ ડાભિયાએ નવનિયુક્ત A S P વલય વૈદનું ફૂલહાર તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ A S P વૈધ દ્વારા ગ્રામજનોને સાયબર ફ્રોડથી સાવચેત રહેવા, ફ્રોડ મેસેજ અથવા તમારા ફોનમાં અજાણ્યો નંબર આવે તો બેંક એકાઉન્ટ નંબર તથા ઓટીપી આપવો નહીં સહિત વિવિધ બાબતોએ ગ્રામજનોમાં જાગૃતતા માટે માર્ગદર્શન આપ્યું હતું. આ મુલાકાત બદલ વીરભદ્રભાઈ ડાભિયા દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
એટલે કંઈ પણ હોય તો તમે બોલજો. અને આ મારી હું હાજર થયો એના પછીની પહેલી અમરેલી જિલ્લાનું આ પહેલું ગામડું છે જે હું ગ્રામ પંચાયત. તમારું અકાઉન્ટ બંધ કરવાના છે, તમે આટલા રૂપિયા આપો, અને પછી લોકો ઓટીપી આપી દે અને એટલા રૂપિયા ટ્રાન્સફર કરી દે. ફ્રોડ જ હોય એ બધા ખોટા, કે તમે આટલા રૂપિયા નહીં આપો કે આ ટેક્સ નહીં ભરો તો તમારું વેરો કાપી નાખશું, અરે મતલબ તમારું કનેક્શન કાપી નાખશું. વધારેમાં વધારે કરશે તો એ ઘરે નોટિસ જ મોકલશે. કાં તલાટી કમ મંત્રી છે તમારા ઘરે આવીને નોટિસ ચોંટાડી જશે, એ જ પોતે બજાવણી કરશે. એવું નહીં થાય કે તમને કોઈ ફોન પર આવું આવશે. એટલે આવા કોઈ પણ જાતના ફ્યુચરમાં કોઈ ફોન આવે તો રૂપિયા ટ્રાન્સફર કરવા નહીં. કોઈ આડીઅવળી જે તમને વેબસાઇટની લિંક આવે તમારા વોટ્સએપ પર, કોઈ બીજી વેબસાઇટ પર, કોઈ તમારા ફેસ, જેથી તમારા જે હાર્ડ અર્ન મની છે, જે તમારા મહેનતથી કમાયેલા રૂપિયા છે, એ ખોટા રીતે આવી રીતે જતા ન રહે. કેમ કે કોઈ જતા રહે છે પછી કમાયા હોય કોઈ જાતિ, તમે રૂપિયા ટ્રાન્સફર કરો એ કોઈ મુંબઈવાળાના ખાતામાં હોય, એ મુંબઈવાળાના ખાતું કોઈ ઓપરેટ થતું હોય દિલ્હીથી, જે ત્યાંથી ઉપાડી લે એટીએમમાં જઈને. એટલે આપણે ગોત્યા કરીએ તો પણ એ માણસો મળે નહીં. એટલે બધા સ્માર્ટફોન યુઝ કરો છો તો ધ્યાન રાખજો, બહુ સારી રીતે યુઝ કરજો. કોઈ જાતનું એવી રીતે યુઝ ના કરતા કે ગમે તે એક લિંક પર ક્લિક કરો, કોઈ પણ કોઈ પણને તમારી બેંક ડિટેલ નથી આપવાની ફોન પર. કંઈક પણ ઇસ્યુ થાય તમે સરપંચને કોન્ટેક્ટ કરો, તો પહેલાં તો પોલીસને કોન્ટેક્ટ કરો, બરાબર? તમને એવું લાગતું હોય ને પોલીસને નથી કરવું, પોલીસને ઇન્વોલ્વ નથી કરવું, આમ તો પોલીસને જ કરવું જોઈએ. આવું કોઈ પણ જાતનો ફ્રોડ આવે તમે એમને કરો. અમે અને જે નંબરથી ફોન આવે છે એવો નંબર અમે અમારા પોર્ટલમાં નાખીએ તો એ નંબર પરમનન્ટલી બ્લોક થઈ જશે. એટલે એ તમારા જેવા બીજા કોઈને પણ ફોન પણ નહીં કરી શકે એ નંબરથી. એટલે આ થોડુંક ધ્યાન રાખજો.